હાલો ગાઈસ, જય શ્રી રામ અને જય દ્વારકાધીશ. હવે માવો બનાવતા બનાવતા હું ઓચિકતાનો 11:30 વાગે ઉઠી ગયો અને ધનાભાઈની હોટલે નાસ્તો પાણી કરી લીધો, બરાબર? કારણ કે ત્યાં ખાવાનું તો મળ્યું નહીં ને ખાઈ લેતા. અને આ રાજુભાઈ અને આ સાંકડી ઘાટનો નજારો ભાઈ જોઈ લ્યો. ઓહો, સ્પેશિયલ ફાકી બનાવી બનાવતા વીડિયો ચાલુ કર્યો, કારણ કે રાજુભાઈને કીધું વીડિયો ચાલુ કરું હો, કારણ કે રાજુભાઈએ કે હું અહીંયા વીડિયો ઉતારું કે આવો નજારો કોઈ દી પાછો જોવા નહીં જડે ભાઈ. એક નંબર નજારો છે, બરાબર. અમે સાંકરી ઘાટ કરો, અમે બહુ આવી નહીં ગયો એટલે અમને ત્યાં નવીન, હા, નવીન લાગે આવો, સમજાણું તમને? હું જતા હોય સાપુતારામાં, સાપુતારામાં અમે બસ જઈ જઈને હવે કંટાળ્યા, એ નજારો જોઈ જોઈને થાક્યા, હવે આ નજારો જોઈ, બરાબર? એટલે એવું બધું હાલે છે. તો રાતે હું હે ને સૂઈ ગયો તો 5 વાગે અને હવે અત્યારે ઉઠી ગયો તો મસ્ત નીંદર થઈ ગઈ ભાઈ. રાતે નીંદર આવતી હતી, 5 વાગે સંભાજીનગર પૂગ્યા ને પછી મેં રાજુભાઈને કીધું, ભાઈ રાજુભાઈ, હવે તમે ગાડી હાંકો, મને આવે છે ફૂલ નીંદર, બરાબર? હું ક્યાંક જો ઠોકી બોકી દઈ તો બે ઉપર વયા જાય હું, એના કરતાં હે ને હું હુઈ જાઉં સારું, બરાબર? મસ્તી કરું એ આતા ખાલી હવે નહીં, બાકી કંઈ એવું હોય નહીં, બરાબર? એવો રાજુભાઈને વીડિયો બનાવવાનો ફૂલ શોખ હો. આગળ બે ચાર લુખા આવીએ, પૈસા મલક માખીએ અને એને પૈસા દેવાના થાય એટલે પૈસા આપણા છે નહીં.
हाँ।
તો ભાઈ, હવે આપણે નવાપુર પહોંચવાના. અહીં રસ્તો એટલો ખરાબ છે, એટલો ખરાબ છે. રાજભાઈ, રસ્તો બતાવો. રસ્તો એટલો ખરાબ છે ને કે વાત પૂછોમાં, બરાબર? અને એટલું ટ્રાફિક છે, આમાં ગાડી હાલે નહીં ને આપણે 7 વાગ્યા સુધીમાં ગાડી પુગાડવાની છે ભાઈ. બહુ એટલે બહુ મારે ના યાર, બહુ એટલે બહુ ટાઢ પડે છે અટાણે, બરાબર? 28 કલાક આ 7 વાગે પૂરી થાય, 8 વાગે. ઓહો, એ મારા નાથ.
अरे भाई, गुजरात वाला ऐसा ही रोड रखता है क्या?
अरे, ये गुजरात थोड़ी है यार, ये तुम्हारा अभी महाराष्ट्र है। हमारा गुजरात में एक नंबर रोड रहते हैं सारे के सारे यार।
अबे थोड़ा ठीक लगा है भाई।
ડીઝલ એ પૂરું થઈ ગયું, ટોલ નાકા ખાઈ જે પૈસા નાખ્યા હતા એ થઈ રહ્યા. હવે કેવો ખાતામાં પૈસા નાખી દ્યો ભાઈ.
बहुत खतरनाक दिख रहा है यार। ओ हेडो गया क्या है क्या ना फोन?
હાલો ભાઈ, તો મહારાષ્ટ્રનું બોર્ડર આપણે પાર કરી લીધું છે અને મહારાષ્ટ્રમાં બોર્ડરમાં એક બહુ મસ્ત માણસ જડી ગયો હતો. નકર ગાડીની લાઈન હતી, 25-30 ગાડીની લાઈન હતી. કાંટા ઉપર ચડે ને ગાડી, ત્યાં લાઈન હોય, બરાબર? એટલે એક નામી માણસ હતો ડબ્બાવાળો, એની ડાયરેક્ટ આગળ આપણે વારો કે લેવા દીધો, વાંધો નહીં કે તમારે ટાઈમિંગ માલ ભરેલો હોય તો કંઈ વાંધો નહીં, આગળ વયા જાઓ. અને હવે આગળ એક ચેકપોસ્ટ આવે છે, વીડિયો બંધ કરી દઉં.
આપણે નવાપુર વટી ગયા અહીં. નવાપુરનું બોર્ડર આજે આવે ને, એ નવાપુરનું બોર્ડર હતું. મેં તમને બતાવ્યું નથી, કારણ કે ત્યાં વિડીયો અલાઉડ ના હોય, બરાબર? વિડીયો બનાવતા કોકને દેખી જાય ને તો ઢોર માર મારવામાં આવે છે અને તેની હત્યા કરી દેવામાં આવે છે અને તેનો કોઈને પણ પતો લાગતો નહીં ભાઈ. અને હવે આવશે સોનગઢનું બોર્ડર. બોર્ડર નહીં આવે, સોનગઢનું બોર્ડર બંધ થઈ ગયું ને આપણા ગુજરાતનું બોર્ડર બંધ છે ભાઈ. ये एसी बंद हो गया क्या? बहुत गर्मी हो रहा है भाई। पूरा कांच खुला है उस तरफ, इसलिए। कोई बात नहीं, आराम से માવા બનાવજો. મારે રાજુભાઈ હવે માવા બનાવવા વાળો આવી ગયો એટલે એ કાંઈ ઉપાધિ છે નહીં, જોઈ લ્યો. આ રાજુભાઈ માવો બનાવે એટલે એક નંબર હો ભાઈ. આપણાથી એવો માવો બને નહીં. એને કુદરતી આમ શોખ થાય માવો બનાવવાનો. મસ્ત માવો બનાવી દે એટલે મજા જ આવે રાખે. જો અહીં તો અહીં જાય ગાડી, અહીં તો અહીં લીવર હેઠું પડવા જ નથી દેતા. ડીઝલ તો આજ અને ભૂકા બોલાવી લે, એ ખાઈ ગયું. ડીઝલ આમ જોયું નથી ભાઈ. ભાડું એટલું છે ને યાર, આ ભાડું એટલું છે ને ભાઈ, આનું ભૂકા કાઢના. આમાં ડીઝલની પરવા કરવાની હોય નહીં, બરાબર? હંમેશા મોજથી અહીં તો અહીં ગાડી હાંકવાની હોય, જોઈ લ્યો. અને ભાઈ ઘણા કહેતા હોય ગાડીમાં જાઉં, ગાડીમાં જાઉં. આ ગાડીમાં જાવ એટલે મજા જ આવે રાખે તમને. મારે જવું જ નહીં તમે. राजू भाई, ये गाड़ी में कितना मजा आता है, जरा सबको बताओ यार।
हाँ, बहुत मजा आता है भाई।
बहुत मजा आता है भाई।
गाड़ी बिगड़ तो हम रह नहीं सकते।
हाँ। राजू भाई छोटा था बचपन से, तब से वो गाड़ी चला रहे हैं, मतलब तब से उसको चलाया। ये આ બે ભેગા થાય એટલે જાકે પથ્થર ફેરવી ગયો.
2009 का लाइसेंस है।
2009 का लाइसेंस है आपका?
हाँ।
अरे यार।
नहीं, 2009 से गाड़ी चलाता है।
2009 से गाड़ी चला रहे हो आप?
हाँ, 11 का लाइसेंस।
11 का લાયસન્સ है। આ જો તો લાકડા ભરીને જાય છે. એ શબરી હાલી સામણ મારે, શબરી હાલી સામણ. ટ્રેનના પાટા ડાયરેક્ટ ગુજરાતમાં જાય. અને આ આપણો ઉકાઈ ડેમ, ઉકાઈ ડેમ ભાઈ, ઉકાઈ ડેમ है ना भाई? ये ડેમ ઉકાઈ है ना, सबसे बड़ा ગુજરાત का ઉકાઈ ડેમ. નજર તમારી એટલી સેટી પલ્લી ભૂગી જાય, ભૂગી જાય, પણ હેને ઉકાઈ ડેમ પૂરો જ ના થાય ભાઈ, એવડો ઉકાઈ ડેમ હે.
ये पैसा है भाई।
ये लोग खाना खाने जा रहे हैं भाई। ભાઈ, આ સુરત વાળું કેદી આ પ્રોબ્લેમ સોલ્વ થાય? ભાઈ, સમજાતું નથી. આ શું કરે શું સરકાર, કંઈ સમજાતું નથી યાર. પહેલે એનો પ્રોબ્લેમ સોલ્વ કરો મારા ભાઈ. આમ મારે શું કરું મારા વાલા? અરે મારા ભાઈ, જરાક જરાક તો ખરી ટાઈમિંગ માલ ભીરો, તને કંઈ ખબર પડે કે પડતી જ નથી? હા, ભૂત જેવા. હા, આરામ. હા, એટલે હા, ભૂત જેવા. તમારા પટ્ટામાં વૈયા જાવ ને છાના મને, તમને કોઈ બોલાવે? આ જતા ટ્રાફિક શેઠ વાં સુધી આમ કદમ દેવા. આમાં હું મરી જ જાય ને ઠામ.
चालू होगा, गाड़ी चलाओ भाई अपना।
તો ગાઈસ, હવે અહીંયા જો તાપીનું કામ હાલે છે, બરાબર?
ગાડી, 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 ગાડી.
તાપીનું કામ હાલે છે. હવે બધા માટી બેઠા છે મજાના સાંયે અને આપણે એવા કુટાઈ નહીં. વાત જવા દઈએ. આ સુરત વાળો રોડ, આ રોડ ના કહેવાય ભાઈ ખરેખર. આપણે એક દી કાગળિયા થઈ જઈએ તો કોફી ભર લઈ, બરાબર? એક દી કાગળિયા થઈ લઈએ તો કોઈ રોડ માંથી હાલવા ના દઈએ આપણે. અને આ રોડ તો જેવું તમે બીજું તો ઠીક, આ ટ્રાફિક તો જો, આમાં કોબી પુગાડવી કેમ થાય? હાય હાય, આ કોબી હજી તો અહીંની સ્પીડમાં ફોડવાની છે ભાઈ, તો અહીં તો મુહૂર્ત થાય, ના લગન મુહૂર્ત નહીં થાય. રાજુભાઈ, ડીઝલ થઈ ગયું હતી. હા, ઓહો હો, આ ગેસના બાટલા વાળો. ગાઈસ, હવે આજ જરા કોમેન્ટ કરી દો તમે કે ખરેખર આ ટાઈમિંગમાં મોડું થાય કે વહેલું થાય. જરાક લાઈક, કમેન્ટ, શેર કરી દો. અને યુરિયા પણ ખતમ થઈ ગયું છે, બધી લાઇટો ભરવા માંડી છે, બરાબર? અને હવે રાજુભાઈ, जाने दूं क्या? અભી બજા હે કિતના? 4:30 વાગી ગયા ભાઈ. ભરૂચ પૂગતા પૂગતા 4:30 વાગી ગયા. 4 વાગે અમારે વડોદરા પૂગવાનો ટાર્ગેટ હતો, એ બદલે અહીંયા જ પી ગયા. અમારા રસ્તો તો જો ભંગાર ભૂખના પેટનો હે. આવો રસ્તો થોડો હોય મારા ભાઈ. કંઈક તો દયા કરો મારા વાલા.
पांड्या।
ગુજરાતની નર્મદા નદી, ये नदी किस तरफ जा रही है राजू भाई? दिख रहा है कुछ?
वो पानी समझ में नहीं आ रहा, नीचे जा रहा है।
नीचे जा रहा है कि ऊपर जा रहा है?
नहीं, नीचे जा रहा है।
अरे, नीचे क्यों जा रहा है यार? उसको नीचे नहीं जाना था। उधर देखो, वो ब्रिज का काम चल रहा है। ये देखो ट्रैक्टर वाला मेरा भाई, जो कि काफी ज्यादा बच गया, वरना अभी। આ નર્મદા નદી છે ભાઈ, આ જોઈ લ્યો. નર્મદા નદીનો આ બ્રિજ એવું હલે, એવું હલે ને તે વાત જવા દે ભાઈ.
नदी देखा यार।
ફૂટ ફૂટ હલે, ફૂટ ફૂટ ઠેકડા મારે. હાલો ભાઈ, પાછું સર वापस जाम लग गया है भाई। अभी कितना बजा है देख लो, इधर मीटर है अपने पास। मीटर में देखो, 22 तारीख है, ठीक है। आज 5 बज के 40 मिनट पर बड़ोदरा से पहले जाम पड़ा हुआ है इधर। और देखो, गाड़ियाँ ही गाड़ियाँ दिख रही है क्या? ठीक है, इस तरफ ये फोर व्हील एक पड़ा है और पीछे पीछे दिखाओ राजू भाई।
अरे यार, पूरा जाम है भाई।
એટલે ગાઈસ, આવું જામ લાગે પછી આમાં ટાઈમિંગ માલ ના પૂગે યાર. ખરેખર આમાં ટાઈમિંગ માલ કેમ વાંથી અહીં પૂગતા પૂગતા કમસે કમ 2-2.5 કલાક થાય ખાલી. આ વરી ઊભી રહી જાય, વરી થોડીક વાર ઊભી રાખવાની 15-20 મિનિટ, વરી જામ ખુલી જાય, વરી 15-20 મિનિટ લાગી જાય. તો આવી રીતના યાર 2-2.5 કલાક માંથી અમને બગાડ નાખી. તો હવે આવી રીતના કેમ યાર ટાઈમિંગ માલ ના પૂગે? હવે આપણો ટાઈમ છે 8 વાગ્યાનો, 8 વાગે કેમ આપણે ગાડી પુગાડવી યાર આમાં?
વડોદરા જે આવ્યું નથી, હવે આવવાનું છે. તો લ્યો જામ લાગી ગયો. આમ કરે હું માણસ કે ઉડે જ થાય ભાઈ, પંખીડા કરને ઓલા આમ આમ કરીને ઢુસુક ઢુસુક કરીને ઉડે ડાયરેક્ટ. ભાઈ વડોદરામાં ભૂગ્યા ને તો વરસાદ ચાલુ થઈ ગયો અને અમદાવાદ બાજુ તો એમ થાય કે ફૂલ વરસાદ છે એવું લાગે. જવું આનું કરે અમદાવાદ. અને આજ બપોરે સ્પેશિયલી એક વાત કહું, આજ બપોરે આમ ખાધું નથી યાર, ટાઈમિંગના ચક્કરમાં ખાધું નથી. નાસ્તા ને એવું બધું કરી આવો, બધા નાસ્તા લીધા હતા. આ બધા હે ને કોથળા ખાઈ મજ કરી. ટાઈમિંગ માલ પુગાડવો જરૂરી છે અત્યારે. फाइनली राजू भाई कुछ बोलना चाहेंगे? एक्सप्रेस ले लिया है आपने।
अभी कोई दिक्कत नहीं है, अभी कोई टेंशन नहीं है, 1.5-2 घंटे में गाड़ी पहुंच जाएगा मंडी में।
हाँ, अभी एक्सप्रेस चढ़ गए, अभी कोई टेंशन नहीं है। राजू भाई बोल रहे हैं कि अभी मुझे कोई टेंशन नहीं है। भावेश भाई तुम टेंशन मेरा मत लेना। मैं बोला मैं आपका टेंशन लेता भी नहीं वैसे भी, ठीक है। તો એમાં એવું હવે એક્સપ્રેસ ચડી ગયા ને એટલે હવે થોડુંક આમ જીવમાં જીવ આવ્યો કે હવે કદાચ 1.5-2 કલાકમાં ગાડી પૂગી જાય. ઓલા ટ્રાફિકમાં જ્યાં સુધી હોય ને ત્યાં સુધી એમાં કઈ એમ થાય કે અહીંયા પુલિયું આવી ગયું, પુલિયું આવી જાય, જામ લાગી જાય. આખો રોડ છે ત્રણ લાઈનનો અને જ્યાં પુલિયું આવે ને ત્યાં બે લાઈનનો રોડ થઈ જાય, એટલે ત્રણ લાઈન આવતી એ બધી ભેગી થઈ જાય, એટલે બધું ટ્રાફિક ભેગું થઈ જાય, બરાબર. એ બેન આવે અહીંથી કેવો મસ્ત નજારો એ. વરસાદ વયો ગયો એટલી આમ જરાક રોકી ઝલક હતી વરસાદની. જયપુર 749 કિલોમીટર, અમદાવાદ 91 કિલોમીટર. 91 કિલોમીટર હે રાજભાઈ.
91।
हाँ, 91 मतलब 91।
91।
हाँ, 91 बोलते हैं ना।
हाँ, 91।
हाँ, और मेरे को तो ज़्यादा इंग्लिश आता नहीं, लेकिन आपको, आप पढ़े लिखे हो तो आपको सब आता है।
मैं बहुत पढ़े भाई इंग्लिश का।
हाँ। હાલો તો ભાઈ, હું માર્કેટમાં પહોંચી ગયો છું, બરાબર ને? અહીંયા તો એટલી ગળદી અને એટલી હાકેડ છે ને. હા, અહીંયા છે ને યાર, વાહ કરું ભાઈ. હા યાર, ગોપીને ગરમી લાગે. આ ભાઈને પેલા જવા દઈ, આઈસર વાળાને. જોઈ લ્યો ભાઈ, આ જમાલપુર માર્કેટ, જમાલપુર જ કહેવાય ને. લહો લહ ભર્યું આમ જોઈ લ્યો, હાવ લહો લહ. હવે હું સાચું કહું ને તો હું તો આ માર્કેટમાં કોઈ દી એમ કહે ને કે આ માલ ભર, આ માર્કેટનો માલ ભરો, અને આપણે તો સખત મનાઈ, આ માલ આપણે ભરવો નથી, બરાબર. અને ખરેખર ગાડીવાળા તમે સમજો ને તો આ માર્કેટનો તમારે માલ ભરાતો જ નહીં. તમારે માલ ભરો તો અહીંયા આ માર્કેટ આ હાલે ને, બરાબર. તમે માલ જ ભરવાનું બંધ કરી દો તો તમારે બધાના ટેન્શન ઓછા થઈ જાય અને ગાડી બારોબાર ખાલી થઈ જાય, બરાબર. હવે તમે બધા એ કંઈ વિચાર કરો નહીં અને ડાયરેક્ટ અંદરનો માલ ભરી લ્યો. તમને ખુદને ખબર છે, જમાલપુર માર્કેટમાં આવે એ બધાને ખબર છે કે એટલી મગજમારી કરી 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 કરીને થાકી રહી આપણે, બરાબર? એક મહિનામાં થાકોડો લાગતો એટલો એક રાતમાં કે એક દીમાં થાકોડો લાગી જાય, તો પણ તમે છે ને એનો માલ ભરી લ્યો, બરાબર? એટલે ખરેખર હું એક જ વાર, પહેલી જ વાર આવ્યો અહીંયા અને આ ત્યાં મેં ભરી છે ને ના છુટકારે ભરી. બાકી અહીં સિઝન હતી ને ત્યાં એમ કહે ને કે જમાલપુર માર્કેટ, હું એમ કહેતો ના ભાઈ, આપણે કંઈ ત્યાંનું કામ છે નહીં, બરાબર? આ તો હવે હલવાણીએ છે ને ટૂંકમાં મેં ભરી લીધી અને એ ટૂંકમાં એ પાછું એને એમ કીધું હતું એ કે એ કંઈ નક્કી ના કહેવાય કે વહેલા પૂગી જાય ને તો બારે એ કે ખાલી કરી નાખી, બરાબર? તો અમે પૂગ્યા એટલે 6 વાગે 7 વાગે પૂગ્યા, એટલે ટૂંકમાં પછી કે હવે અંદર જ ખાલી થાય, સમજાણી તમને? એટલે એ લાલચ. બાકી હવે કોઈ દી આવું નહીં અહીંયા, <laughs> કોઈ દી ના આવું, કોઈ દી નહીં. મેઇન પ્રોબ્લેમ શું હોય ખબર તમને? અહીંયા ચોરી એટલી થાય અને તમારી ગાડી છે ને, તમે કોઈ દી કદાચ કોઈ ના આવ્યા હોય ને તો કહી દઉં કે તમારી ગાડીની અહીંયા કોઈ સેફટી ન મળે ભાઈ. કંઈ હું હે ને ટૂંકમાં ગાડી ક્યાં ઠોકીને કોણ વયું જાય એની કોઈ સેફટી નથી. મારે તો આરિયાની પનોતી હાલે જ છે પહેલાંથી જ, અને આજે લઈ જ લેવાનો હતો. ભગવાનની ઉપરવાળાની દયાથી રાજુભાઈ આર્યો ગાય ગામ ખેંચી લીધો, નકર આજે આરિયા બે ઊનું કરનાર લેવાઈ જ જવાના હતા, બરાબર? અને મારે માઠી તો છે જ આરિયાની, તો આપણે ખબર જ છે. એટલે એવી હુરી છે ભાઈ અહીંયા ગાડી ટૂંકમાં સોલી નાખે તોય વાર ના લાગે અને આપણે સોલાઈ જઈએ તો વાર ના લાગે. મારા મારીને બહા બહી જ બોલતી હોય અહીંયા, કારણ કે ટ્રાફિકના લીધે ભાઈ મારામારી થાય, બરાબર? ઓલો કે તું હટાડ, ઓલો કે હું ના હટાડ, ઓલો કે તું હટાડ નહીં, કે ઓલો કે હટાડ નહીં તો ક્યાં હટાણું, તો કે હટાડ ભલે, કે ઓલાને ભૂહી નાખે પણ તું હટાડ, ગાડી હટાડ. એમાં મારામારી ખોટી રીતના થાય, એટલે આ માર્કેટમાં આવવા જેવું છે નહીં ભાઈ, બરાબર? રોગી ખોઈને મગજમારી કરવી ગમતી હોય ખોટી રીતના તો હું એમ કહું કે તમે આવજો, બાકી તમને ખોટી રીતના જો મગજમારી ના કરવી હોય ને અહીં ના આવજો ભાઈ, ખરેખર ના આવજો, ખોટું નથી બોલતો.